કેમ છો બાળ મિત્રો? ચાલો સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. ચાલો હવે છે ને તમારી પાસે બધે પાસે અંક છે, બરાબર? અંક છે ને, જેની પાસે જેટલા અંક હોય ને એટલા તમારે એ બાજુમાં આકાર પડ્યા છે ને એ તમારે લેવાના છે. હું તમને હમણાં કહું કહું ઊભી રે. કૃષ્ણાબેન, કૃષ્ણાબેન, તમારા આગળ કેટલા અંક છે બોલો જો.
દાદા, દાદા,
બે. હવે આમાંથી બે લ્યો જોઈ,
મારું છે.
બે લઈ લ્યો. હા, એ બે. હમ તારી પાસે રાખ. અહીં બે બાજુમાં રાખ દે, બે ને આ બે બાજુમાં રાખ દે.
મારું છે.
મીસાબેન, તમારા આગળ કેટલા અંક છે? એ
બે. અને મારું છે.
બે છે ને? બે. તો આમાંથી બે લઈ લે. હાલો, આકાર બે આકાર લે,
દાદા, મારું છે.
બે. હા, હવે રાખ તાર બાજુમાં.
આગળ છે.
હાલો પ્રિન્સભાઈ, તમારા આગળ કેટલા અંક છે?
દાદા, મારું છે.
કેટલા છે? કેટલા છે એ?
મને નથી ખબર.
ચાર છે, ચાર.
ક્યાં?
હવે આમાંથી ચાર લે. હાલ
મારું છે.
હા, જો તારો વારો આવશે.
હું વયો જા, ચાર લે. એક, બોલ ગણ.
મારું છે.
બે,
આ ગાડી.
ત્રણ, ચાર. હા, રાખ તારા આગળ રાખ. અહીંયા વયો જા, ચાર રાખ. હા,
ગાડી મારે આવવું જોઈએ.
હાલો ગોપાલભાઈ, તમારા આગળ કેટલા અંક છે?
પાંચ. દાદા, એમાં ગાડી.
ક્યાં પાંચ દેખાડજો. પાંચ છે, દેખાડતો. ઓલીકોર, ઓલીકોર કેટલા છે? હા, ચાર છે, ચાર. ઓલીકોર ચાર છે. આમાંથી આમાંથી આ ચાર લે. હાલો, ચાર લઈ લે.
ગાડી. ટીચર એને ચાર અમારે.
ચાર જ, ચાર, ચાર લે ગણીને ચાર. આમ ચાર લે. હાલો, ચાર લઈ લેજો. કેમ લઈશ?
ટીચર, મારે આવવું જોઈએ.
હમ હમ હાલો વ્રજભાઈ, તમારા આગળ કેટલા આંકડા છે?
ટીચર, મારે આવવું જોઈશે.
કેટલા છે? એ પાંચ છે, પાંચ. આમાંથી આ પાંચ ગણીને લેજો. હાલ.
ગરું એક લેવાથી.
હમ પાંચ. હાલો આર્યનભાઈ, તમારા આગળ કેટલો અંક છે?
આ તારું દાદા.
કેટલા છે? કેટલા છે?
દાદા, દાદા, ગાડી.
એકડી મીંડી દસ છે. આમાંથી દસ ગણીને લેજો. હાલ, કેમ ગણીશ દસ? હાલ જો, ગણતો આવ. હાલ, બે, બેહીન ગણ, બેહીન. હા, એમ લે, લઈ લે, લઈ લે. ત્રણ, પછી
આ મારું.
ચાર. હા, એ ચાર હું રાખી દે. પાંચ,
ટીચર, ટીચર, મારે એવું જોઈએ.
છ.
ઘડીક વાર બેસી ગયા ભાઈ, વારો આવે ને એને ઉપર લેવાનું.
ટીચર,
હા, ગણ કેટલા થયા એ રાખતો આવ ગણી ગણીને એમ રાખતો આવ.
દાદા,
મોટે હાથ બોલ.
દૂસરા જોઈએ.
હા.
બે.
બે,
ટીચર.
ત્રણ,
ત્રણ.
ચાર,
ચાર. દાદા, મને ગાડી બનાવું.
હા.
પાંચ,
તારે ઘડી બનાવી.
પાંચ.
હો.
છ,
મારે ગાડી બનાવું.
ઘડી બનાવી.
સાત, આઠ.
ઘડી.
મને
હજી બે લે.
હું
મને ગાડી બનાવી.
ગાડી બનાવે ને હમણાં દી હો.
ના.
જો આ બધા છોકરાને છે ને એમ
હાલો, હવે બધા તાળી વગાડો.
ગાડી વગાડ.
અમે પાડા.
હા, ગાડી વગાડે બધા છોકરાઓ બધા.